ગુજરાતની પોલીસ હવે તહેવારોની શરૂઆત થતાં જ એક્શનમાં આવી છે અને અસામાજિક તત્વોને કહી દેવામાં આવ્યું છે કે ગુનાખોરી છોડી દો અથવા પરિણામ ભોગવવા માટે તૈયાર રહો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આજથી નવરાત્રી સાથે તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે અને આગામી દિવસોમાં દિવાળીનો તહેવાર પણ આવશે અને ગુજરાતની પોલીસ છે તે હવે સજ્જ બની છે. નવરાત્રિમાં કાયદો વ્યવસ્થા જળવાય તે માટે સમગ્ર પોલીસ અમલદારો અને કર્મચારીઓ છે તે એક્શનમાં આવી ચૂક્યા છે અને રાજકોટ ગ્રામ્યમાં પણ આ પોલીસ વડા વિજયસિંહ ગુર્જરે તેમના વિસ્તારમાં રહેલા અસામાજિક તત્વો જેઓએ 5 વર્ષમાં 2 કે તેથી વધારે ગુના આચર્યા હોય તેઓનું લિસ્ટ તૈયાર કર્યું હતું. તેઓને બોલાવવામાં આવ્યા હતા અને કહી દેવામાં આવ્યું હતું કે ગુનાખોરી છોડી દો અથવા પરિણામ ભોગવવા માટે તૈયાર રહો.
છેલ્લા 5 વર્ષમાં જેટલા લોકો વિરુદ્ધમાં 2 કે 2થી વધારે ગુના દર્જ છે એની એક મિટિંગ બોલાવવામાં ગોંડલ સિટીમાં આવી છે, જેમાં અલગ અલગ મારામારીના, પ્રોપર્ટી ઓફેન્સના, પ્રોહિબિશનના, જુગારના અને બીજા આરોપી અને એ આરોપી જેના વિરુદ્ધમાં પાસાના કે તડીપારના પ્રપોઝલ થયેલા છે, એવા 800 જેટલા આરોપીઓની રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક લિસ્ટ તૈયાર કરવામાં આવી છે. 800 જેટલા લોકોમાંથી આજ 400 જેટલા લોકો અહીંયા હાજર રહ્યા અને એને કાનૂન સંબંધી માહિતી અને આને સમજ કરવામાં આવી છે કે ગુનાખોરી અગર કન્ટિન્યુ રહેશે એના તરફથી તો પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં આવશે અને ફર્ધર ઓર સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવશે. તો મેક્સિમમ લોકો એગ્રી થયા છે કે અમારે ભવિષ્યમાં એવી ગુનાખોરીમાં સંડોવણી નહીં કરવાની ઓર અપરાધનો જો ઇકોનોમિક અને સોશિયલ ઇમ્પેક્ટ પરિવાર પર પડે છે એના વિષયમાં આ લોકોને માહિતગાર કરવામાં આવ્યા અને આ મિટિંગ અમે હરેક 3 માસમાં કરીશું. माननीय HM sir और माननीय DG sir की हमारे कंटिन्यू सूचना रहती है और माननीय IG sir है उनके રેગ્યુલર નિર્દેશનમાં આ કાર્યવાહી થઈ છે અને આગલા માસ પણ આ કાર્યવાહી થશે. ફરીથી આપણે મિટિંગ લેશું અને પછી આગલા માસ સુધી આમાં આપણે એવો પ્રયાસ કર્યો છે માનનીય આઈજી સાહેબના નિર્દેશનથી કે જો લોકો 3 માસ સુધી રેગ્યુલર મિટિંગ અટેન્ડ કરે છે, પોતાના મેન્ટરના સંપર્કમાં રહે છે અને ગુનાખોરી નહીં કરે તો આ લોકોને ફરીથી ડિસ્ટર્બ નહીં કરવાનો અને આપણે અમારો મેન્ટર જો છે ફોનથી આ લોકોથી સંપર્કમાં રહેશે અને જો લોકો કન્ટિન્યુ ગુનાખોરી કરશે એના વિરુદ્ધમાં પછી અમે ઓર કડક પગલાં લઈશું ઓર આના જો રેવન્યુના જો સોર્સેસ છે એની અમે ચકાસણી કરીશું. ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી કોઈ પ્રોપર્ટી લીધી હોય એની પણ અમે ચકાસણી કરીશું અને એના વિરુદ્ધમાં જો પણ લીગલ કડકથી કડક પગલાં થઈ શકે એ પગલાં લેવામાં આવશે.
આમ હવે અસામાજિક તત્વો છે તેમને તેમની ભાષામાં સમજાવવાની શરૂઆત થઈ ચૂકી છે અને તહેવારોમાં કોઈ પણ પ્રકારનો અસામાજિક તત્વો છે તે શાંતિ સલામતી ડહોળે નહીં, કાયદો વ્યવસ્થા જળવાય અને રાજ્યના લોકો છે તે આ નવરાત્રિનો તહેવાર છે તે શાંતિથી ઉજવી શકે તે માટે હવે પોલીસે રાત દિવસ ઉજાગરાની શરૂઆત કરી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.